ભરૂચ ખાતે બીઆરસી ભવનના સંકુલમાં રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યક્રમ અન્વયે મતદાન સંકલ્પ અને મતદાન પ્રતિજ્ઞા લેવડાઈ. દેશમાં લોકસભા સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. ગુજરાત સહિત દેશમાં આદર્શ આચાર સંહિતાના અમલીકરણ સાથે સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત મતદાન જાગૃતિ માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જિલ્લા ભી શિક્ષણ અધિકારી કચેરી ભરૂચ દ્વારા જિલ્લામાં મતદાન અંગે જાગૃત કરીને લોકશાહીના પર્વમાં સહભાગી બનવા વધુને વધુ પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યા છે. જે અનુસંધાને આજરોજ બીઆરસી ભવન ભરૂચ ખાતે રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓ માટે વિવિધ સાધનોની સુવિધા આપવાના કેમ્પમાં સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા વધુ મતદાન થાય તે માટે સમજ આપવામાં આવી. મતદાન સંકલ્પ અને મતદાન પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવ્યા હતા.
નાગરિકો
અમે ભારતના નાગરિકો
લોકશાહી તંત્રમાં શ્રદ્ધા રાખીને
લોકશાહી તંત્રમાં શ્રદ્ધા રાખીને
આથી પ્રતિજ્ઞા લઈએ છીએ કે
આથી પ્રતિજ્ઞા લઈએ છીએ કે
અમે અમારા દેશની
અમે અમારા દેશની
લોકતાંત્રિક પરંપરાઓની
લોકતાંત્રિક પરંપરાઓની
અને મુક્ત, ન્યાયી
અને મુક્ત, ન્યાયી
તેમજ શાંતિપૂર્ણ ચૂંટણીઓની
તેમજ શાંતિપૂર્ણ ચૂંટણીઓની
ગરિમા જાળવીશું.
ગરિમા જાળવીશું.
તેમજ દરેક ચૂંટણીમાં
તેમજ દરેક ચૂંટણીમાં નિર્ભયતાપૂર્વક
નિર્ભયતાપૂર્વક અને ધર્મ, વંશ,
અને ધર્મ, વંશ,
જ્ઞાતિ, જાતિ, ભાષા કે
જ્ઞાતિ, જાતિ, ભાષા કે
અન્ય કોઈપણ પ્રકારના પ્રલોભનથી
અન્ય કોઈપણ પ્રકારના પ્રલોભનથી
પ્રભાવિત થયા સિવાય
પ્રભાવિત થયા સિવાય મતદાન કરીશું.
મતદાન કરીશું. જય હિન્દ.
જય હિન્દ.